નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી જેલ રોડ ઉપર ઊંચી ટાંકી બનાવવાનું કામ થઈ રહ્યું છે. પાણીની ટાંકીનું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે, એટલે કે ટાંકી બંધાઈ ગઈ છે, પરંતુ ફિનિશિંગ અને મશીનરીનું કામ બાકી છે. મશીનરી આવી ગઈ છે. ટાંકી શરૂ થતા હજુ ચાર મહિનાનો સમય નીકળી જાય તેવી શક્યતા હોવાનું જાણવા મળ્યું છે. vadodara માં જેલ રોડ પર ઊંચી ટાંકી ઓગણીસો એકોતેરમાં બાંધવામાં આવી હતી, જે સુડતાલીસ વર્ષ જૂની થઈ ગઈ હોવાથી ટાંકીનું સપોર્ટિંગ સ્ટ્રક્ચર નબળું પડી ગયું હતું, જેથી ભવિષ્યમાં કોઈ જાનહાનિ ન થાય અને પાણી પુરવઠાને અસર ન પડે તેને ધ્યાનમાં રાખીને ટાંકી તોડી પાડવામાં આવી હતી. હવે આ સ્થળે નવી ઊંચી ટાંકી, pump house, transfer room, electrical, mechanical, pumping machinery સાધનો ફિટ કરવા અને પાંચ વર્ષનું સંચાલન અને નિભાવણી સહિતનું કામ હાથ પર લેવા આયોજન કરાયું હતું. ઊંચી ટાંકી અઢાર લાખ લીટરની ક્ષમતા સાથેની બનાવવામાં આવી છે. પાણીની ટાંકીનું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે, એટલે કે ટાંકી બંધાઈ ગઈ છે, પરંતુ ફિનિશિંગ અને મશીનરીનું કામ બાકી છે. મશીનરી આવી ગઈ છે. ટાંકી શરૂ થતા હજુ ચાર મહિનાનો સમય નીકળી જાય તેવી શક્યતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વે vadodara મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખીને જાણ કરવામાં આવી કે ટાંકીનું કામ જલ્દીથી પૂરું થઈ જાય, કારણ કે સામે ઉનાળો આવી જશે તો નાગરિકને પાણીની સમસ્યા રહેશે. ટાંકીનું કામ વહેલી તકે પૂર્ણ થાય તો જેલ રોડ ટાંકીના કમાન્ડ વિસ્તારમાં પાણી વિતરણ વ્યવસ્થા સુદૃઢ થશે અને નાગરિકોને પૂરતા પ્રેશરથી પૂરતું પાણી વહેલી તકે મળે તેવી માંગણી તંત્ર સામે કરવામાં આવી હતી.
કમિશનર સાહેબને અમે પત્ર લખ્યો છે કે અમારા વિસ્તારમાં જેલ ટાંકી જે એનો ઇજારો આપીને એનો વર્ક ઓર્ડર આપ્યો છે, જે સમય મર્યાદા હોય નવી બાંધવા માટે, તો આજ દિન સુધી પૂર્ણ થઈ નથી. એની સમય મર્યાદા પણ પૂર્ણ થઈ છે અને એની ઉપર પણ વધારે સમય આપે છે. પરિસ્થિતિ એવી છે, ઉનાળાનો સમય છે અને જે ટાંકીમાંથી જે પાણી આવે છે એનું પ્રેશર વધારે હોય છે અને સંપમાંથી આવે છે એનું પ્રેશર ઘટી જાય છે. અને વારંવાર ઘણા વર્ષોથી અમારા વિસ્તારમાં લોકો રજૂઆત કરતા આવે છે. એના લીધે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે જે પણ ઇજારદારને આપણે કામ આપ્યું છે વહેલી તકે સમય મર્યાદામાં નથી કર્યું ને વધારે સમય થઈ ગયો છે, આજ દિન સુધી નથી પૂર્ણ થયું ને હજુ એવું કહેવામાં આવે છે કે હજુ બે ત્રણ મહિના લાગશે. તમે સમજી શકો, ઉનાળાનો સમય છે, પાણીની અછત પડતી હોય છે અને વારંવાર રજૂઆત થાય છે અમારા વિસ્તારમાં. સાથે સાથે અમારા વિસ્તારમાં જે બીજી ટાંકી લાલબાગ ટાંકી એ જર્જરિત હોવાના લીધે એક બંધ કરી દેવામાં આવી છે, એટલે એ વિસ્તારમાં પણ હવે જે પ્રેશરથી પાણી આવતું હતું એ પણ ઓછું થઈ ગયું છે. એટલે જેલ ટાંકીનું કામ પૂર્ણ થાય તો અમારા બાજુના વિસ્તારમાં પણ એનો ધક્કો વાગે પાણીનો, એના લીધે એ વિસ્તારમાં બી પૂરતા પ્રેશરથી પાણી મળે. પણ હવે બેઓ ટાંકી બંધ હોવાના લીધે આખા અમારા વિસ્તારમાં દાંડિયા બજાર વિસ્તાર હોય, ખાડિયાપોળ નંબર એક, બે, હાથીપોળ, ડેરાપોળ, સિયાબાગ વિસ્તાર, નવાપુરા વિસ્તાર, બધી જગ્યા ઓછા પ્રેશરથી આવે છે. એટલે વહેલી તકે જે ઇજારદાર છે ને વહેલી તકે ઉનાળા પહેલાં કામગીરી પૂર્ણ કરવામાં આવે તો વિસ્તારના લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે, એના લીધે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે.